તો જોઈ લો મિત્રો, આપણે મોલમાં આવી ગયા છીએ. પાટણ ન્યૂ મોલ બન્યો હ. જો આ છોકરા મસ્તી કરે હ. આપણે પાટણ મોલમાં આવી ગયા હતા. છોકરા વિશાલ મોલ, ન્યૂ મોલ મળ્યો હ. જોઈ લો, આપણે શિવ ગાડીમાં બેઠી હ. શિવ, શિવડી, આ બાજુ તો તાક. તો આજે ન્યૂ મોલમાં મોલ જોવા આવ્યા હતા. છોકરાને મજા આવી ગઈ છે ગાડીમાં બેહવાની. ચમ ઠોકે ગાડી?
ટાઈટ નહીં પકડતા, સ્મૂથ પકડી રાખવાનું, ઓકે.
ફીટ નહીં પકડવાનું હો જેનું.
આ મારું પાંચસો પાટણ, હા.